સુરતમાં વધતા કોરોના સંક્રમણને ધ્યાને લઈ શહેરના છેવાડે ઔદ્યોગિક વિસ્તારમાં આવેલા મોરા ગામે સ્વૈચ્છિક લોકડાઉનનો આવકારદાયક નિર્ણય લીધો છે. ગામના ઓળખસમાં મોરા બજારમાં રોજ સાંજે લોકોનું કીડિયારું ઉભરાતું હોય, સ્થાનિક રહીશોને કોરોનાથી બચાવવા માટે ગુરુવારથી રોજ સાંજે 6 વાગ્યાથી સવારે 6 કલાક સુધી સ્વયંભૂ બંધ પાડવા ગામવાસીઓએ એલાન પણ કર્યું છે. સુરત શહેરમાં દિન પ્રતિદિન કોરોના સંક્રમણ સતત વધી રહ્યું છે, સાથે હાલ મૃતકોમાં પણ સતત વધતો આંકડો જાય છે. કોરોના સંક્રમણને અટકાવવા માટે શહેરને છેવાડે ઔદ્યોગિક વિસ્તારમાં આવેલા મોરા ગામે સરપંચોએ ભેગા મળી મોરા ગામને કોરોનાનું એપિસેન્ટર બનતું અટકાવવા સ્વૈચ્છિક રીતે લોકડાઉન પાડવા નિર્ણય લીધો છે. આ નિર્ણયના સમર્થનમાં મોરાના ગામવાસીઓ 12 કલાક માટે સ્વયંભૂ લોકડાઉન માટે આગળ આવ્યા છે. મોરા બજારમાં 300 જેટલી દુકાનોમાં રોજ સાંજે હજારોની ભીડ થતી હોય, હવેથી સાંજે 6થી સવારે 6 વાગ્યા સુધી દુકાનો બજારો બંધ રાખવા નિર્ણય લેવાયો છે, કારણ કે તો જ કોરોનાની ચેન તૂટશે.
ઈચ્છાપુર પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ગામડાઓની અંદર અત્યારે સુરત શહેરમાં સાંજના 8 વાગ્યાથી સવારના 6 વાગ્યા સુધીનો કર્ફ્યુનો અમલ થવાનો છે, પરંતુ મોરા ગામ અને અન્ય ગામની અંદર એ લોકોએ સ્વયંભૂ એવું નક્કી કર્યું છે કે સાંજના 6 વાગ્યાથી એ લોકો સ્વયંભૂ લોકડાઉન રાખશે અને સવારના 6 વાગ્યા સુધી રાખશે. આજુબાજુના આગેવાનો સાથે પોલીસે વાત કરી તો એ લોકો પણ આ બાબતે હાલમાં એગ્રી થઈ ગયા છે અને જ્યાં સુધી આ કોરોનાની પરિસ્થિતિ કાબૂમાં ન આવે ત્યાં સુધી અમલ ચાલુ રાખવાના છે.
કઈ રીતના પાલન કરાવવામાં આવશે સાહેબ?
જે દુકાનો હાલમાં ચાલે છે એ દુકાનો 5:30થી 5:45 વાગ્યા સુધી બંધ થઈ જશે અને સવારે 6 વાગ્યા પછી દુકાનો ચાલુ થશે.
કઈ દંડની જોગવાઈ રાખી છે કોઈ અગર એ કરે તો?
એ લોકો સ્વયંભૂ અત્યારે હાલમાં નક્કી કર્યું છે એટલે એમાં કોઈ દંડ કે એવું કશું કરવાનું આવતું નથી હજી. સ્વયંભૂ એ લોકો અત્યારે એનું પાલન કરવા માટે વાત કરી છે એ લોકોએ.
શું લોકોને અપીલ શું કરશો આવી પરિસ્થિતિમાં?
આ બાબતે ત્યાં ગામના આગેવાનોને પણ મળ્યા છીએ અને અન્ય દુકાનદારોને પણ મળ્યા, એ બી આ બાબતે રાજી છે કે આવું કરવાથી જો કોરોના કાબૂમાં આવતો હોય. અત્યારે બી હાલમાં એ લોકો સોશિયલ ડિસ્ટન્સ રાખીને અને માસ્ક પહેરીને જ કામગીરી કરી રહ્યા છે અને એ રીતે અત્યારે હાલમાં કોરોનાને કાબૂમાં કરવાનો પ્રયત્ન ચાલુ છે.
આજ રોજ અમે એવો નિર્ણય લીધો છે, આજુબાજુના ગામના સરપંચો અને ઈચ્છાપરના સાહેબ, પીઆઈ સાહેબ, પંડ્યા સાહેબ, કે મોરા ગામની અંદર વસ્તી વધારે વધારે હોવાના કારણે સવારના 6થી સાંજના 6 વાગ્યા સુધી માર્કેટ ખુલ્લી રાખવાની અને 6 વાગ્યા પછી લોકડાઉન જાહેર કરવાનું. મોરા ગામમાં હાલમાં 18થી 20 હજાર પબ્લિક હોય, જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય મોરા ગામની અંદર, અને અહીંયા ભારવાટ વધારે રહેતા હોય, એના કારણે અમે વધી રહેલા કેસોના કારણે આ નિર્ણય લીધો છે. અમે
કઈ રીતના દુકાન બંધ કરાવશો અને જો દુકાન બંધ નહીં કરશો તો કઈ રીતના લોકોને સમજાવશો તમે?
દુકાન બંધ કરવા માટે અમે ગામની અંદર એક એલાઉન્સ કરીએ છીએ. ગામની ગલી ગલીમાં માઇકો લગાવવામાં આવ્યા છે, જેનાથી અમે એલાઉન્સ કર્યું છે અને સીસીટીવી મોનિટરથી અમે નજર રાખીશું, જેથી કરીને કોઈ દુકાન ખુલ્લી હોય તો અમે એને સમજાવીને પ્રયત્ન કરીશું કે આપણે દુકાન બંધ રાખવી જોઈએ, જેથી કરીને ગામના લોકો સંક્રમિત થાય અને આપણા ગામમાં કોઈના કેસો સંખ્યા વધે નહીં.
પોલીસ કઈ રીતના કાર્યવાહી કરશે આમાં?
પોલીસ બી અમારી પંચાયત સાથે સહભાગી બનીને જે પબ્લિક ઊભા રહે છે, 4થી વધારે પબ્લિકોને સમજાવે છે. દુકાનદારો જો કે ખુલ્લી રાખી હોય છે તેને સમજાવે છે કે આપણે દુકાન બંધ કરવી જોઈએ, કારણ કે હાલમાં મોરામાં બી લગભગ 50ની ઉપર કેસો છે આજની તારીખમાં. એટલે પોલીસ બી પબ્લિક સાથે રહીને, પંચાયત સાથે રહીને સમજાવીને પ્રયત્ન કરી રહી છે.
સ્વૈચ્છિક લોકડાઉનને લઈને ગામના ઉપસરપંચ ભરત પટેલે કહ્યું કે મોરા ગામમાં 20,000 લોકો વસવાટ કરે છે, તે સિવાય આસપાસના ગામોમાં પણ હજારોની સંખ્યામાં પરપ્રાંતીય વર્ગ સ્થાયી થયો છે. હજીરા પંથકના નાના મોટા અનેક ગામના રહીશો રોજ સાંજે મોરા ગામમાં ખરીદી કરવા માટે ઉમટી પડે છે, જેને પગલે ગામવાસીઓને કરવામાં આવી હોવાનું તેમણે ઉમેર્યું. કોરોનાનું જોખમ વધ્યું છે. નજીકના દિવસોમાં મોરા ગામમાં 50થી વધુ લોકો કોરોનાની ઝપેટે ચડી ગયા છે. વિવિધ હોસ્પિટલોમાં કે ઘરમાં હોમ ક્વોરન્ટાઇન થઈ સારવાર લઈ રહ્યા છે. આથી ગામમાં જાહેર આરોગ્યને લઈને સ્થિતિ સાનુકૂળ જણાઈ રહી નથી, મોટી ચિંતા ઉપજાવી રહી છે. વધુમાં સરપંચ ભરત પટેલે કહ્યું હતું કે સ્વૈચ્છિક લોકડાઉન દરમિયાન ઇમરજન્સી સિવાય લોકો ઘરમાં જ રહે તેની ઉપર નજર રાખવા ગામમાં 47 જેટલા સીસીટીવી કેમેરા લગાડવામાં આવ્યા છે. કંટ્રોલ રૂમમાંથી તેની પર બાજ નજર રાખવામાં આવશે. આ ઉપરાંત કોઈ સ્તરે લોકોનું ટોળું જણાશે, દુકાનો ખુલ્લી રહેશે કે બજારમાં લોકો ફરતા હશે તો સીસીટીવીમાં જોઈ સ્પીકર ઉપર તેમને ચેતવણી આપવામાં આવશે. આમ સ્વૈચ્છિક લોકડાઉન પાળવામાં પોલીસ તરફથી પણ પૂરતો સહકાર આપવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. Azhar Qureshi, G 24 News.